સસ્તા સોનાના બહાને ઠગાઈ વિશ્વાસઘાત કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી અને કુલ 24 લાખ કબજે કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. પશ્ચિમ કચ્છ ભુજ અધિકારીઓ દ્વારા સૂચના આપેલ, સસ્તા સોનાની લાલચ આપનાર આરોપીઓને જે લોકો ભોગ બનેલ હોય તેઓ ભોગ બનનારની તાત્કાલિક ફરિયાદ લઈ આરોપી પકડવા તેમજ આવા ગુનાઓ બનતા અટકાવવા માટે સૂચના આપેલ, જેમાં ફરિયાદી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજનો સંપર્ક કરી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ. આરોપી યોગેશભાઈ, જેનું સાચું નામ રમજુ કાશમ શાહ શેખ, રહેવાસી શેખ ફળિયું, ભુજ, હાજી સાહેબ, જેનું સાચું નામ અનવર ખાન આમદ ખાન પઠાણ, રહેવાસી ભુજ તથા અહેમદભાઈ, જેનું નામ આમદ શાહ જુસબ શાહ શેખ, રહેવાસી ધમડકા, તાલુકો અંજારવાડાઓ મંડળી કરી બજાર ભાવ કરતા સસ્તું સોનું આપે છે તેવી ખોટી હકીકત જણાવી ભુજ બોલાવી ખોટા નામ ધારણ કરી રમજુ કાશમ શાહ શેખની ઓફિસ પર બોલાવી ફરિયાદ સાથે મીટિંગ કરી સોનાના બિસ્કિટ બતાવી બજાર ભાવ કરતા ઓછા ભાવે આપવાનું જણાવી ફરિયાદી પાસેથી 30 લાખ લઈ સોનું આપવાની લાલચ આપી તે રૂપિયા મેળવી તે રૂપિયાનું સોનું કે તે રૂપિયા પરત ન આપી બાદ ફરિયાદીને સમાધાન કરવા અંજાર બોલાવી આરોપી ધકબુશટનો માર મારી જબરદસ્તી સમાધાન લખાણમાં ફરિયાદીની સહી મેળવી અને 1 લાખ રૂપિયા પરત આપી બાકીના 29 લાખ ફરિયાદીને આજ દિન સુધી પરત નહીં આપી તે રૂપિયાનું સોનું પરત ન આપી ચીટિંગ કરેલ. પશ્ચિમ કચ્છ એલસીબી પીઆઈ એમ મકવાણા નાઓએ પોતાના રૂબરૂની ફરિયાદ લઈ અને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રણેય આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ અને આગળની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર HR જીઠીને સોંપેલ છે. રિપોર્ટર ધર્મેશ જોગી, ભુજ, કચ્છ.